ધરમપુર પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ધામણી ચેકપોસ્ટ પાસે એક કારમાંથી પાંચ જેટલા ઈસમોને દારૂ સાથે ઝડપી પાડ્યા.
તારીખ 20 મે સોમવારના રોજ સાંજે 6 કલાકે નોંધાયેલી ફરિયાદની આજરોજ મંગળવારના મળતી માહિતી મુજબ.
મળતી માહિતી અનુસાર ધરમપુર પોલીસ મથકના જવાનો ધામણી ચેકપોસ્ટ ઉપર લોકસભાની ચૂંટણી અનુસંધાને વાહન ચેકિંગ કરી રહ્યા હતા, જે દરમિયાન કપરાડા તરફથી એક car number GJ 05 RM 4977 car આવતા પોલીસના જવાનોએ કારને સરકારી લાકડા વડે ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો. કાર ચાલકે કાર રોડની સાઈડે ઊભી રાખી ચેક કરતા કારમાં પાંચ જેટલા ઈસમો બેસેલા નજરે પડ્યા હતા. તમામને બહાર ઉતારી કારમાં ચેક કરતા દારૂની બોટલો મળી આવી હતી. ધરમપુર પોલીસની ટીમે દારૂની બોટલ જેની કિંમત 2500, કારની કિંમત 10 લાખ મળી 10,02,500નો મુદ્દામાલ કબજે લઈ આદિત્ય મહેન્દ્રકુમાર ગોયલ, કૃણાલભાઈ રમણભાઈ જૈન, અંકિત વેદ ખુરાના, ભરતભાઈ સુનિલભાઈ ટીબેરવાલ, મિતેશભાઈ અનિલભાઈ મુઘરા તમામ રહે સુરતને ઝડપી પાડી ધરમપુર પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી ધરમપુર પોલીસે હાથ ધરી છે.